આજના વિડીયોમાં આપણે ધોરણ પાંચ ગણિતમાં તેરમું પ્રકરણ ગુણાકાર અને ભાગાકાર રીતો, ગુણાકાર અને ભાગાકારની રીતો એનું જે પ્રકરણ આપણે સમજી રહ્યા છીએ એમાં ત્રીજો ભાગ સમજવાના છીએ. આગળ આ પ્રકરણના બે ભાગના વીડિયો છે અપલોડ કરવામાં આવેલા છે. જો પહેલાં તમે એ ન જોયા હોય તો પહેલાં એ જોઈ લેજો. આ છે પ્રકરણનો ત્રીજો ભાગ છે. તો ત્રીજા ભાગની અંદર આપણે શરૂઆત કરીએ છીએ. તો ત્રીજો ભાગ છે અહીંયા આપણે આગળના બે ભાગની અંદર આગળનું પ્રકરણ સમજ્યા હતા, ત્યાંથી આગળ આપણે કમળાબાઈની વાર્તા એ મુદ્દો જે આવે છે ત્યાં સુધી આપણે પહોંચ્યા છીએ. તો કમળાબાઈની વાર્તાનો મુદ્દો છે ત્યાંથી આપણે હવે આગળ પ્રકરણ છે એ સમજવાની અને જે જે દાખલાઓ આપેલા છે એની ગણતરી છે એ આગળ અહીંથી કરવાના છીએ. તો એમાં કમળાબાઈની વાર્તાની અંદર શું છે? તો સહકારી સંસ્થા છે, સહકારી સંસ્થા એને ખેડૂતોને મદદ કરવા માટે ગાય આપી છે અને એ ગાય છે એ કમળાબાઈ ગુધેને પણ એ ગાય છે એ મળી છે અને ગાયની કિંમત છે સત્તર હજાર પાંચસો અને જે કમળાબાઈ છે એણે પાંચ હજાર પાંચસો ચૂકવ્યા, બાકીના નાણાં સહકારી સંસ્થાએ ચૂકવ્યા છે. કિંમત કેટલી છે? સત્તર હજાર પાંચસો અને કમળાબાઈએ કેટલા ચૂકવ્યા? પાંચ હજાર પાંચસો. તો સહકારી સંસ્થાએ એક ગાય પેટે કેટલો ખર્ચ કર્યો છે એ આપણે શોધવાનું છે, બરાબર છે? તો ગાયની કિંમત છે સત્તર હજાર પાંચસો અને કમળાબાઈએ ચૂકવ્યા છે પાંચ હજાર પાંચસો. તો સહકારી સંસ્થા છે એણે કેટલા ગાયના આપ્યા એ આપણે શોધવા માટે શું કરીશું? તો કમળાબાઈએ તો ગાયની કિંમત કેટલી છે? સત્તર હજાર પાંચસો અને કમળાબાઈએ ચૂક્યા પાંચ હજાર પાંચસો. તો આની એમાં બાદબાકી કરી નાખીએ. ગાયની કિંમત છે આ અને આ કમળાબાઈએ ચૂકવ્યા. હવે એની બાદબાકી કરી નાખીએ અને સાતમાંથી પાંચ જાય તો બે અને એક, કેટલા વધ્યા? બાર હજાર રૂપિયા સહકારી સંસ્થાએ ચૂકવ્યા. તો એક ગાય માટે એમણે બાર હજાર રૂપિયા છે એને ચૂકવ્યા છે. તો એક ગાય માટે સહકારી સંસ્થાએ એક ગાય પેટે કેટલો કેટલો ખર્ચ કર્યો છે? તો આપણે એની ગણતરી કરી તો બાર હજાર રૂપિયાનો એટલાનો એણે ખર્ચ કર્યો છે. આગળ છે, જો ગાય ગામના નવ લોકોને મળી હોય તો તે બધી મળીને સહકારી સંસ્થાએ ગાય પેટે કુલ કેટલો ખર્ચ કર્યો, બરાબર છે, એ આપણે શોધવાનું છે. અને કમળાબાઈને ગાય પાછળ રોજના એકસો પંચ્યાસી રૂપિયા ખર્ચ કરવો પડતો હોય તો તે દૂધ વેચીને અમુક પૈસા કમાઈ લેતી હતી, બરાબર છે. એની ગણતરી આગળ આવશે. પહેલાં અહીંયા આપણે જોઈએ કે નવ લોકોને ગાય મળી છે તો એક ગાય માટે એમણે બાર હજાર રૂપિયાનો ખર્ચો કર્યો છે સહકારી સંસ્થાએ. તો નવ ગાય એમણે આપ્યો આપી છે બધાને, તો કુલ સહકારી સંસ્થાએ ગાય પેટે કેટલા રૂપિયાનો ખર્ચ કર્યો?
તો એની ગણતરી કરી નાખીએ આપણે. તો કે નવ લોકોને એ ગાય મળી છે, નવ ગાયનો ખર્ચ કેટલો થશે? તો નવ ગાયનો ખર્ચ છે, એક ગાયનો છે બાર હજાર રૂપિયા, તો નવ ગાયનો એટલે ગુણ્યા નવ કરી નાખીએ આપણે, તો કેટલા રૂપિયા આવશે? તો અહીંયા શૂન્ય શૂન્ય શૂન્ય, નવ દુ અઢાર, એક વધી એક નવા નવ અને એક દસ, કેટલા રૂપિયા આવ્યા? એક લાખ આઠ હજાર. એક લાખ આઠ હજાર રૂપિયાનો ખર્ચ કર્યો. કોણે? સહકારી સંસ્થાએ નવ ગાય માટે આટલો ખર્ચ કર્યો, નવ હજાર એક લાખ અને આઠ હજાર. તો એનો જવાબ કેટલો આવશે? એક હજાર અને આઠ, એક લાખ આઠ હજાર કેટલા રૂપિયાનો ખર્ચ એણે કર્યો છે. તો એ તમારે તમારી નોટબુકની અંદર આ દાખલા બધા ગણવાના છે. આગળનો દાખલો છે, જો કમળાબાઈ રોજના એકસો પંચ્યાસી રૂપિયા ખર્ચ કરે છે, જો રોજના એકસો પંચ્યાસી રૂપિયા ખર્ચ કરે છે તો તેને એક મહિનામાં કેટલા રૂપિયા ખર્ચવા પડશે? તો પંચ્યાસી રૂપિયા ગાયની પાછળ જો એને ખાવાનું આપવું પડે, એને જે કંઈ જરૂર હોય એ બધું આપવા માટે એને એકસો પંચ્યાસી રૂપિયાનો ખર્ચ થાય છે. તો એક મહિનામાં એ કેટલા રૂપિયા ખર્ચશે? તો એની આપણે ગણતરી કરીએ. ગાય પાછળનો ખર્ચ એક દિવસના છે એકસો પંચ્યાસી, તો મહિનાના કેટલા? તો એના માટે આપણે ગુણ્યા ત્રીસ કરી નાખીએ. તો એક શૂન્ય મૂકી દઈએ ત્રીસનું, ત્રણ પંચા પંદર વધી એક, ત્રણ અઠ્ઠા ચોવીસ, ચોવીસને એક પચીસ, બે વધી ત્રણ એકા ત્રણ, ત્રણ ને બે પાંચ. કેટલો ખર્ચ થયો? પાંચ હજાર પાંચસો ને પચાસ રૂપિયા ખર્ચ થશે. કેટલો ખર્ચ એક મહિનામાં ખર્ચ થશે? એક મહિનામાં પાંચ હજાર અને પાંચસો ને પચાસ, પાંચ હજાર પાંચસો ને પચાસ રૂપિયા કમળાબાઈને ગાય પાછળ એક મહિનાની અંદર ખર્ચ કરવો પડશે. હવે આગળનો દાખલો છે, જો ગાય રોજનું આઠ લીટર દૂધ આપે તો એક મહિનામાં કેટલું દૂધ આપશે? ગાય છે એ એક દિવસનું આઠ લીટર દૂધ આપે છે, તો એની ગણતરી કરીએ. ગાયનું દૂધ તો એક દિવસનું એ આઠ લીટર આપે છે, તો એક મહિનામાં કેટલું દૂધ આપશે? તો એક મહિનામાં આઠ તેરી ચોવીસ, બસો ચાલીસ લીટર દૂધ આપશે. એક મહિનામાં કેટલું દૂધ આપશે? બસો ને ચાલીસ લીટર દૂધ આપશે. બસો ને ચાલીસ લીટર એક મહિનામાં ગાય છે એ રોજ એકનું એક એક દિવસનું આઠ લીટર દૂધ આપતી હોય તો બસો ચાલીસ લીટર દૂધ આપે.
આગળ હવે જો દૂધ ઓગણચાલીસ રૂપિયા પ્રતિ લીટર વેચાય તો કમળાબાઈને એક મહિનામાં કેટલા રૂપિયા મળશે? હવે દૂધનો ભાવ છે ઓગણચાલીસ રૂપિયા એક લીટરનો છે અને ગાય દૂધ કેટલું આપે છે એક મહિનાની અંદર? એક મહિનાની અંદર દૂધ આપે છે બસો ને ચાલીસ રૂપિયા, બસો ચાલીસ રૂપિયા, બસો ચાલીસ લીટર દૂધ આપે છે અને એના દૂધનો ભાવ છે અને દૂધનો ભાવ છે ઓગણચાલીસ રૂપિયા. તો એને એક મહિનાની અંદર કેટલા રૂપિયા મળશે એની આપણે ગણતરી કરી નાખીએ. તો બસો ને ચાલીસ એક મહિનામાં મળતા દૂધના પૈસા, દૂધના પૈસા તો બસો ને ચાલીસ લીટર કુલ દૂધ આપે છે ગાય અને ઓગણચાલીસ રૂપિયા એનો ભાવ છે. તો પેલા નવનો વારો, નવનો શૂન્ય હારે ગુણાકાર એટલે શૂન્ય, નવ ચોક છત્રીસનો છગડો વધી ત્રણ, નવ દુ અઢાર, અઢાર ને ત્રણ એકવીસ. હવે ત્રણનો એટલે કે ત્રીસનો વારો તો એક શૂન્ય, બીજું શૂન્ય, ત્રણ ચોક બારનો બગડો વધી એક, ત્રણ દુ છ ને એક સાત. આનો સરવાળો કરી દઈએ, જીરો છ ત્રણ અહીંયા નવ, તો નવ હજાર ત્રણસો અને સાઠ રૂપિયા મળશે કમળાબાઈને, આટલા રૂપિયા મળશે, નવ હજાર ત્રણસો અને સાઠ રૂપિયા. તો અહીંયા આપણે જવાબ છે એ લખી નાખીએ કે નવ હજાર ત્રણસો ને સાઠ રૂપિયા મળશે કમળાબાઈને એક મહિનાના. આથી ગાયને રાખવા માટે કરવો પડતો ખર્ચ ખાલી ખાલી જગ્યા રૂપિયા છે. આથી ગાયને રાખવા માટે કરવો પડતો ખર્ચ ખાલી જગ્યા રૂપિયા છે. કેટલા રૂપિયા છે ગાયને રાખવા માટેનો ખર્ચ કેટલો છે? તો અહીંયા આપણે આગળ જોયું હતું કે ગાયને રાખવા માટેનો ખર્ચ છે એકસો પંચ્યાસી રૂપિયાનો ખર્ચ એ કરે છે, તો એને કેટલો ખર્ચ થાય છે? પાંચ હજાર પાંચસો ને પચાસ રૂપિયા ખર્ચ થાય છે. પાંચ હજાર પાંચસો પચાસ રૂપિયા થાય છે. તો દૂધ વેચીને થતી કમાણી કેટલી? તો કમાણી કેટલી? તો ખર્ચ છે એ જે આવક થઈ છે એમાંથી ખર્ચ આપણે બાદ કરવો પડશે. તો કમાણી આપણે શોધવા માટે પાછો દાખલો ગણવો પડશે. તો એની ગણતરી આપણે કરી નાખીએ. દૂધની કમાણી તો નવ હજાર ત્રણસો સાહીઠ એમાંથી પાંચ હજાર પાંચસો ને પચાસ આપણે બાદ કરી દઈએ. તો અહીંયા શૂન્ય, છમાંથી પાંચ જાય તો એક, અહીંયા ત્રણમાંથી પાંચ નથી જતા તો દસકો લઈશું, અહીંયા દસ લખી નાખીએ અને અહીંયા આઠ, દસ ને ત્રણ તેર, તેરમાંથી પાંચ જાય તો આઠ, અહીંયા આઠમાંથી પાંચ જાય તો ત્રણ, ત્રણ હજાર આઠસો ને દસ રૂપિયા કમાણી થશે. આટલી ત્રણ હજાર આઠસો ને દસ રૂપિયાની એને કમાણી થશે. તો દૂધ વેચીને કુલ કમાણી કેટલી થાય છે?
નવ હજાર આઠસો અને ત્રણ હજાર આઠસો ને દસ, ત્રણ હજાર આઠસો અને દસ, ત્રણ હજાર આઠસો દસ રૂપિયા છે એ એનો ચોખ્ખો નફો છે એ કમળાબાઈને વધશે. કયું વધારે છે? ગાયને રાખવા માટે તો ખર્ચ, તેના થતી કમાણી અને કેટલી વધુ છે? તો કમાણી છે એ આ લખવાની છે આપણે અહીંયા, અને અહીંયા લખવાના છે ત્રણ હજાર આઠસો અને દસ, ત્રણ હજાર આઠસો અને દસ. અને અહીંયા આપણે આ જે લખ્યું છે ત્યાં આપણે લખીશું નવ હજાર ત્રણસો સાઠ રૂપિયા. બરાબર? તો આવી રીતે એના જવાબ છે એ આપણે ગણતરી કરી અને લખવાના છે. આગળ મહાવરો છે, મહાવરો છે અને એની અંદર એ દાખલો છે, A A B C D E એવા દાખલાઓના ક્રમ આપેલા છે. એમાં પહેલું છે, સુખી એક ખેત મજૂર છે, તે એક ખેતરના એકસો અઠ્ઠાણું રૂપિયા ચૂકવવામાં આવે છે. તેને એક દિવસના એકસો ને અઠ્ઠાણું રૂપિયા ચૂકવવામાં આવે. જો બાવન દિવસ કામ કરે તો તેને કેટલા રૂપિયા મળશે? ખેત મજૂર છે અને એક દિવસના એકસો ને અઠ્ઠાણું રૂપિયાને ચૂકવવામાં આવે છે અને બાવન દિવસ એ કામ કરે છે તો તેને કેટલા રૂપિયા મળશે એની આપણે ગણતરી કરવાની છે. તો એની ગણતરી આપણે કરીએ. મહાવરો, એમાં એ દાખલો છે, એને એકસો ને અઠ્ઠાણું રૂપિયા મળે છે. કેટલા મળે છે? એકસો ને અઠ્ઠાણું. અને બાવન દિવસ કામ કરે તો એકસો અઠ્ઠાણું ગુણ્યા બાવન આપણે કરીએ. એકસો અઠ્ઠાણું ગુણ્યા બાવન એની ગણતરી કરશું એટલે આપણને એને કેટલા રૂપિયા મળશે એની ગણતરી જવાબ મળી જશે. તો બેથી શરૂઆત કરીએ. બે અઠ્ઠા સોળનો છગડો, એક વધી, બે નવા અઢાર ને એક ઓગણીસ, એક વધી, બે એકા બે ને એક ત્રણ. હવે પાંચ એટલે કે પચાસ છે તો એક શૂન્ય મૂકી દો, પાંચ અઠ્ઠા ચાલીસ ને શૂન્ય, ચાર વધી, પાંચ નવા પિસ્તાલીસ, પિસ્તાલીસ ને ચાર ઓગણપચાસ, ચાર વધી, પાંચ એકા પાંચ, પાંચ ને ચાર નવ. આનો સરવાળો કરી દઈએ. અહીંયા છ, નવ, નવ ને ત્રણ બાર, એક વધી અને દસ, દસ હજાર બસો છન્નું રૂપિયા મળશે. ખેત મજૂર છે એને કેટલા રૂપિયા મળશે? સુખી એક ખેત મજૂર છે એને એકસો અઠ્ઠાણું રૂપિયા એને ચૂકવવામાં આવે તો એને બાવન દિવસના કેટલા રૂપિયા મળશે? એને દસ હજાર બસો અને છન્નું, દસ હજાર બસો છન્નું રૂપિયા મળશે. એટલા રૂપિયા એને મળશે. હવે બી દાખલો છે. હરિયાએ એક મકાન બનાવવા માટે લોન લીધી છે. તેણે બે વર્ષ સુધી દર મહિને બે હજાર સાતસો પચાસ લોન પેટે પાછા ચૂકવ્યા છે, ચૂકવવાના છે. તો બે વર્ષના અંતે લોન પેટે કેટલી રકમ ચૂકવાશે એની ગણતરી કરવાની છે. જો એણે લોન લીધી છે અને એને લોનનો હપ્તો બે હજાર સાતસો પચાસ રૂપિયા આવે છે અને બે વર્ષમાં એને પાછા ચૂકવવાના છે. તો એને બે વર્ષની અંદર કેટલી લોન છે એ ચૂકવાશે? બે વર્ષ સુધી એને ચૂકવવાના છે. તો બે વર્ષ એટલે કેટલા મહિના થશે? ચોવીસ મહિના થશે. તો એની આપણે ગણતરી કરી નાખીએ. તો બી દાખલાની આપણે ગણતરી કરીએ. તો અહીંયા બાજુમાં જ આપણે કરી નાખીએ બી દાખલાની ગણતરી. બી, બરાબર. તો એના લોનનો હપ્તો છે બે હજાર સાતસો પચાસ, બે હજાર સાતસો પચાસ અને કેટલા મહિના સુધી ચૂકવવાનું છે? બે વર્ષ એટલે ચોવીસ મહિના સુધી. તો એની ગણતરી કરી નાખીએ. તો પહેલાં શૂન્ય ચારનો ગુણાકાર કરીએ જીરો સાથે એટલે શૂન્ય આવશે. પાંચ ચોક વીસની શૂન્ય વધી બે, ચાર સત્તા અઠ્યાવીસ, અઠ્યાવીસને બે ત્રીસની શૂન્ય વધી ત્રણ, ચાર દુ આઠ, આઠને ત્રણ અગિયાર. હવે બેનો વારો એટલે કે વીસનો, તો એક શૂન્ય, બેનો શૂન્ય અરે ગુણાકાર એટલે શૂન્ય, બે પંચા દસની શૂન્ય વધી એક, બે સત્તા ચૌદ, ચૌદને એક પંદરનો પાંચડો, એક વધી બે દુ ચાર, ચારને એક પાંચ. હવે આનો સરવાળો કરી દઈએ. તો અહીંયા જીરો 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 છ છ, છાસઠ હજાર રૂપિયા ચૂકવાશે લોન પેટે. લોન પેટે એને કેટલા રૂપિયા ચૂકવાશે? છાસઠ હજાર રૂપિયા છે એ ચૂકવી શકશે. તો અહીંયા આપણે એનો જવાબ લખી નાખીએ કે બે વર્ષની અંદર જો એ લોનના હપ્તા ભરશે તો એને છાસઠ હજાર રૂપિયાની લોન છે એ ચૂકવાશે. સી દાખલો છે, રતિરામ એક શહેરમાં દૂધ વેચે છે. રતિરામ નામનો વ્યક્તિ છે એ એક શહેરની અંદર દૂધ વેચે છે અને દૂધનો ભાવ છે તેતાલીસ રૂપિયા પ્રતિ લીટર છે. રોજનું તેર લીટર દૂધ વેચે તો એ કેટલું કમાશે? રોજનું તેર લીટર દૂધ વેચે છે અને ભાવ છે તેતાલીસ રૂપિયા, તો એ કેટલું કમાશે એક દિવસનું, એ આપણે શોધવાનું છે. તો સી દાખલાની આપણે ગણતરી કરીએ હવે. તો સી દાખલાની ગણતરી કરીએ તો સી છે એની અંદર એ તેતાલીસ રૂપિયા ભાવ છે. કેટલો ભાવ છે? તેતાલીસ રૂપિયા લીટરનો ભાવ છે અને તેર લીટર દૂધ વેચે છે. તો તેતાલીસ ગુણ્યા તેર આપણે કરીએ તો તેતાલીસ ગુણ્યા તેર એની ગણતરી કરીએ તો ત્રણ તેરી નવ, ત્રણ ચોક બાર. હવે દસનો વારો, એક તેરી ત્રણ અને એક ચોક ચાર, બરાબર. હવે એની ગણતરી કરી નાખીએ, એનો સરવાળો કરી નાખીએ તો અહીંયા નવ, બે ને ત્રણ પાંચ અને ચાર ને એક પાંચ, પાંચસો ને ઓગણસાઠ રૂપિયાની કમાણી કરશે. બરાબર? કેટલા? પાંચસો અને ઓગણસાઠ, પાંચસો ઓગણસાઠ રૂપિયા કમાણી એ કરશે. આગળ ડી દાખલો છે. એક ખેડૂત એકતાલીસ રૂપિયા પ્રતિ લીટરના ભાવે દૂધ વેચે છે અને એક મહિનામાં તે બસો ને દસ લીટર દૂધ વેચે છે, તો એક મહિનામાં એ કેટલું કમાશે? તો ડી દાખલાની આપણે ગણતરી કરી નાખીએ. તો ડી દાખલાની અંદર અહીંયા બાજુમાં આપણે ડી દાખલાની ગણતરી કરી નાખીએ. તો ડી દાખલાની અંદર શું છે? તો કે બસો દસ લીટર દૂધ વેચે છે અને એકતાલીસ રૂપિયા ભાવથી વેચે છે. તો બસો દસ અને એકતાલીસ એ બંનેનો ગુણાકાર કરવો પડશે, બસો દસ અને એકતાલીસ. તો એની ગણતરી આપણે કરી નાખીએ. તો એકનો શૂન્ય હારે ગુણાકાર એટલે શૂન્ય, એકનો એક હારે એટલે એક, એક દુ બે, બસો દસ. હવે ચારનો એટલે કે ચાલીસનો વારો આવ્યો, તો ચાલીસનો વારો આવે એટલે પહેલાં એક શૂન્ય મૂકવું પડશે. ચારનો શૂન્ય હારે એટલે શૂન્ય, ચાર એકા ચાર અને ચાર દુ આઠ. અહીંયા એક શૂન્ય મૂકી દઈએ અને એની ગણતરી કરી નાખીએ. અહીંયા જીરો, એક, છ અને આઠ, આઠ હજાર છસો ને દસ રૂપિયા, આટલા રૂપિયાની કમાણી કરશે. આઠ હજાર છસો અને દસ રૂપિયાની કમાણી કરશે. કેટલા રૂપિયાની કમાણી કરશે? આઠ હજાર છસો દસ રૂપિયા કમાણી કરશે. આગળનો દાખલો છે ઈ દાખલો છે. એક કંપની એક લીટર પાણીની બોટલ અઢાર રૂપિયામાં વેચે છે. એક લીટર પાણીની બોટલ છે એ અઢાર રૂપિયામાં વેચે છે અને એક દુકાનદાર છે એ એક લીટર પાણીને બસો ચાલીસ લીટર બોટલ ખરીદે છે, તો તેણે કેટલા રૂપિયા ચૂકવવા પડશે? તો બસો ચાલીસ લીટર દૂધની બોટ પાણીની બોટલ એ ખરીદે છે અને એક બોટલનો ભાવ છે અઢાર રૂપિયા છે. તો એની આપણે ગણતરી કઈ રીતે કરશું? તો બસો ચાલીસ ગુણ્યા અઢાર કરશું એટલે આપણને એને કે જે બોટલ ખરીદી છે દુકાનદારે એને કેટલા રૂપિયા ચૂકવવા પડશે કંપનીને, એનો જવાબ આપણને મળી જશે. તો એની ગણતરી કરી નાખીએ આપણે. તો ઈ દાખલાની ગણતરી આપણે હવે કરીએ. ઈ તો કેટલી બોટલ ખરીદી છે? બસો ચાલીસ અને ગુણ્યા અઢાર, બસો ચાલીસ ગુણ્યા અઢાર. તો એની ગણતરી આપણે કરી નાખીએ કે પાણીની બોટલ બસો ચાલીસ ગુણ્યા અઢાર, તો આઠનો શૂન્ય રે ગુણાકાર એટલે શૂન્ય, આઠ ચોક બત્રીસનો બગડો વધી ત્રણ, આઠ દુ સોળ, સોળ ને ત્રણ ઓગણીસ. હવે એકનો એટલે કે દસનો વારો, એક શૂન્ય, જીરો હારે ગુણાકાર એટલે જીરો, એક ચોક ચાર અને એક દુ બે. હવે બંનેનો સરવાળો તો જીરો બે નવ ને ચાર તેર, એક વધી એક ને એક બે, બે ને બે ચાર, કેટલા થયા? આટલા રૂપિયા એને ચૂકવવા પડશે.
કેટલા ચૂકવવા પડશે? ચાર હજાર ત્રણસો અને વીસ, ચાર હજાર ત્રણસો અને વીસ, ચાર હજાર ત્રણસો વીસ રૂપિયા કંપનીને એણે ચૂકવવા પડે. જો અઢાર અઢાર રૂપિયા વેચે અને બસો ચાલીસ લીટર પાણીની બોટલ એ ખરીદે તો એટલા રૂપિયા એને ચૂકવવા પડશે. આવી રીતે એ બધા દાખલાઓની ગણતરી કરવાની હતી. હવે આગળ ગુણાકાર ગમ્મત નામનો એક મુદ્દો છે, ગુણાકાર ગમ્મત નામનો મુદ્દો છે અને એ છે એ ખાલી ફક્ત અને ફક્ત આપણે આપણને મજા આવે એટલા માટેનું આ ગણિત છે છે તો એમાં એ છે કે પેટર્ન જુઓ અને તે આગળ વધારો. જો કેવું છે, જો આ બધેના ગુણાકાર કરશું ને આપણે અને એની અંદર આ ક્રમની અંદર ઉમેરવાનો, જો જીરોનો નવ વારે ગુણાકાર, એની અંદર એક નાખીએ તો કેટલા આવ્યા? એક. હવે એક સાથે ગુણાકાર, જો એક બે એક બે એક બે ત્રણ એક બે ચાર એક બે ત્રણ ચાર પાંચ અને બધાનો ગુણાકાર નવ સાથે કર્યો છે અને એની અંદર ક્રમમાં ઉમેરવાનું છે, છેલ્લો આંકડો છે એ ક્રમમાં ઉમેરવાનો છે, એક બે ત્રણ ચાર પાંચ છ. તો ઉમેરશું એટલે શું થશે? તો બધાના જવાબો છે એ આ રીતના આવતા. અહીં ત્રણ એકડા આવ્યા, અહીંયા ચાર આવશે, એક બે ત્રણ ચાર, અહીંયા પાંચ આવશે, એક બે ત્રણ ચાર પાંચ, અહીંયા છ આવશે, એક બે ત્રણ ચાર પાંચ અને છ. આવી રીતના જવાબો છે એના મળશે. તો એવી રીતની ગણતરી કરવાની છે. આગળ બી છે, અહીં દરેક મૂળાક્ષર એ બી સી કોઈ એક સંખ્યા સૂચવે છે. હવે જો અહીંયા એક ગુણાકારનો દાખલો આપેલો છે, ત્રણ એ છે ગુણ્યા ત્રણ એ, તો એનો જવાબ અહીંયા લખેલો છે. અને જો અહીંયા જે જીરો આપેલા છે એ જીરો શું છે? તો કે આ એનો ગુણાકાર કરીએ એટલે અહીંયા એક એ આવશે, આ એનો ગુણાકાર કરીએ તો એ સોના સ્થાન ઉપર છે, તો અહીંયા બે શૂન્ય લખ્યા છે. હવે એ બી સી છે ને એ કોઈ સંખ્યા છે, તો એ કઈ સંખ્યા છે એ આપણે શોધવાનું છે. જો બરાબર છે, તો કઈ સંખ્યા હશે? જો એ બરાબર એક છે, એ બરાબર એક છે એવું આપણને કીધેલું છે, તો બી અને સી શું હશે તે આપણે શોધવાનું, તો આપણને તરત જ મળી જશે. કઈ રીતે? તો કે આ એક, જો અહીંયા જવાબની અંદર જ્યાં જ્યાં એ છે ત્યાં આપણે એ એક લખી નાખીએ એટલે અહીંયા તરત આપણને ખબર પડી જશે. જો આ એ છે એની જગ્યાએ આપણે એક લખી નાખીએ. જો માનો કે આ જે છે એ એક છે, આ પણ એક છે, એક એક એક, આ બધા એક છે. તો હવે એનો સરવાળો કરીએ તો અહીંયા બીની જગ્યાએ શું આવશે? બે આવશે, અને અહીંયા સીની જગ્યાએ ત્રણ આવશે, અહીંયા બે આવશે અને અહીંયા એ તો છે જ, બરાબર છે. તો બી એ બરાબર એક છે, બી બરાબર શું આવ્યું? બી બરાબર આવ્યું બે અને સી બરાબર આવ્યું ત્રણ, બરાબર. તો આવી રીતે એની સંખ્યા છે આપણે શોધવાની છે. તો એ પણ એકદમ સરળ દાખલો છે. આગળ સી છે, તમારી ઉંમર સાથેની રમત, તમારી ઉંમર સાથેની રમત છે. જો તમારી ઉંમર સાથેની રમત છે તો એની અંદર શું છે? જો તમારી ઉંમર સાથેની રમતની અંદર એક રમૂજી છે કે તમારી ઉંમર લખો. પહેલાં તો અહીંયા તમારે ઉંમર લખવાની છે, એને સાત વડે ગુણો, મળતા જવાબને તેર વડે ગુણો, મળતા જવાબને ફરીથી અગિયાર વડે ગુણો. હવે તમારો અંતિમ જવાબ જુઓ, શું તમને તમારા જવાબની અંદર ઉંમર દેખાય છે? તો એ કેટલા ગણિત બતાવે છે તે તમે જુઓ અને લખો, અને અન્ય લોકો સાથે પણ તમારે રમત રમવાની છે. તો જો શું કરવાનું છે તમારે, હાલો આપણે એક ઉદાહરણ લઈએ કે તમારી ઉંમર માની લો કે તમે પાંચમું ભણો છો તો દસ વર્ષની ઉંમર તમારી હોય તો દસ વર્ષની ઉંમર લઈ અને આપણે આ ગણતરી કરીએ, બરાબર છે? તો દસ વર્ષની ઉંમર લઈએ તો આપણે એની ગણતરી કરીએ કે ઉંમર દસ વર્ષ. પછી આગળ શું કરવાનું છે? તો કે દસને સાત વડે ગુણો. દસને સાત વડે ગુણીએ તો કેટલા આવશે? તો સાત વડે ગુણશું તો દસ ગુણ્યા સાત એટલે સિત્તેર આવશે. એના પછી સિત્તેર આવ્યા, એને શું કરવાનું છે? સિત્તેર આવ્યા, દસને સાત વડે ગુણ્યા, જો અહીંયા આપણે લખતા જ જઈએ, એ ઉંમર છે દસ, તો અહીંયા આવ્યા સિત્તેર. હવે મળતા જવાબને તેર વડે ગુણો, તો હવે એ જે જવાબ આવ્યો છે એને તેર વડે ગુણવાના છે. તો સિત્તેર ગુણ્યા તેર તો કેટલો જવાબ આવશે? સત્તર તેરી એકાણું, બરાબર છે? અને એક શૂન્ય એટલે નવસો દસ મળશે. તો અહીંયા આપણે લખી નાખીએ નવસો દસ. આગળ મળતા જવાબને અગિયાર વડે ગુણો. હવે એમાં જે જવાબ મળ્યો છે એની અંદર અગિયારથી એને ગણતરી કરવાની છે, તો એની ગણતરી કરીએ. નવસો દસ ગુણ્યા અગિયાર, તો એની ગણતરી આપણે કરવાની છે. તો એનો ગુણાકાર આપણે કઈ રીતે કરશું? તો એકનો પહેલાં વારો લઈએ જીરો, એકનો એક સાથે એક, એકનો નવ સાથે નવ. હવે દસનો એટલે અહીં શૂન્ય પહેલાં મૂકી દઈએ, બીજું શૂન્ય. હવે એકનો એક સાથે એટલે એક અને એકનો નવ સાથે એટલે નવ. હવે આનો સરવાળો કરીએ તો શૂન્ય એક નવ ને એક દસની શૂન્ય, એક વધી અને અહીંયા દસ. તો જો આપણે ઉંમર લીધી હતી દસ, દસ ઉંમર લીધી હતી તો અહીંયા જો દસ અને દસ બે વાર આવ્યા છે. આવી રીતે ઉંમર છે, જે જે ઉંમર લઈએ, દાખલા તરીકે પંદર વર્ષની ઉંમર લઈએ તો આવી રીતનો જવાબ આવશે પંદર જીરો પંદર. સોળ વર્ષ લઈએ તો સોળ જીરો સોળ. આવી રીતનો જવાબ છે એ ગુણાકારના દાખલાનો આવશે. તો અગિયાર વડે ગુણીએ તો જવાબ શું આવે છે? દસ જીરો દસ, આવી રીતનો જવાબ આવે છે. તો એની અંદર આપણને અહીંયા ઉંમર છે એ આપણી દેખાય છે. આવી એક ગાણિતિક રમત છે, તો એ આપણે રમવાની હતી. તો તમે આ બીજી ઉંમર કોઈ પણ લઈને પણ એનો જે છે એ કરી શકશો.
તો આવી રીતે એની ગણતરી કર્યા પછી આગળ ગોળ ગોળ ફરો એવી એક ડી મુદ્દો છે, ગોળ ગોળ રાઉન્ડ રાઉન્ડ ફરો. તો એ પણ એક એવી રમૂજી રમત છે કે આ દાખલાના જો પેલા આ જે સંખ્યા આપેલી છે ને એ મેજિક સંખ્યા છે, એનો એક સાથે ગુણાકાર કરીએ, બે સાથે કરીએ, ત્રણ સાથે, ચાર સાથે ગુણાકાર કરીએ તો એનો જવાબ છે ને એની અંદર જે સંખ્યા આવે છે એ બધી જ સંખ્યા છે ને એ કેવી છે તો કે એની અંદર જે અંકો આવવાના છે એ બધા એક જ સરખા અંકો આવે. જો આની ગુણાકાર એક સાથે કરીશું તો કેટલો જવાબ આવશે અહીંયા? તો જવાબ આવશે ઉપર જે સંખ્યા છે એની જવાબ આવશે, બરાબર છે. હવે બે સાથે ગુણાકાર કરશું ને તો આવો જવાબ આવે છે. બે સાથે ગુણાકાર કરીએ આપણે તો જવાબ આવે છે આવો જવાબ આવે છે. જો શું ફેરફાર થયો આની અંદર, આ જે જે અંકો છે ને એ બધા એના એ જ છે, થોડાક અંકો છે એ ફેરફાર થયો છે કે ચૌદ છે ને અહીં પાછળ જતા રહ્યા છે, બાકીનો બધો ક્રમમાં એમને એમ જ છે. ચૌદ છે ક્યાં જતા રહ્યા છે? અહીંયા ચૌદ હતા, ચૌદ અહીંયા હતા, એને બદલે અહીંયા પાછળ જતા રહ્યા છે. હવે ત્રણ સાથે ગુણાકાર કરશું તો શું થશે? ત્રણ સાથે ગુણાકાર કરશું ને તો આવો જવાબ આવશે, આવો જવાબ આવશે. ત્રણ સાથે ગુણાકાર કરશું તો આવો જવાબ આવશે. તો એની અંદર શું થયું છે? તો એની અંદર પણ એમ જ થયું છે, જે અંકો છે એ બધા એના એ જ છે, એમાંથી ફક્ત જે જે ચાર છે એ અહીંયા આગળ આવતા રહ્યા છે, ચાર છે એ અહીંયા આવતા રહ્યા છે, બરાબર છે. બાકી બીજું બધું એમને એમ જ છે. હવે ચાર સાથે ગુણાકાર કરશું આપણે તો શું થશે? તો એની અંદર જે જવાબ આવશે એની અંદર પણ એમ જ થાય છે, અંકો બધા એના ઈ આવે છે, આવી રીતનો જવાબ આવશે. તો એમાં પણ એના જ અંકો છે. હવે પાંચ સાથે ગુણાકાર કરશું તો પણ એવો જ જવાબ આવશે, બરાબર છે. આવી રીતનો જવાબ આવશે અને બધા જ જવાબો છે એ એની જે અંકો છે એ બધા એકના એક જ અંકો છે, એમાં કોઈ ફેરફાર નથી થતો, ફક્ત અંકોના ક્રમ છે એ આડાઅવળા થાય છે. આગળના અંક પાછળ આવી જાય છે, પાછળના અંક આગળ પાછળ જતા રહ્યા છે, એવી રીતનું થાય છે, બરાબર છે. તો આટલું જે છે એ આ રમૂજી દાખલાઓ છે એ આપણે ગણવાના હતા અને તમે ગણીને આ જે રમત છે એ રમી શકો છો. તો આવી રીતને આ ગુણાકારના દાખલાઓ છે એ બધા ગણવાના હતા. હવે આગળ જે છે ભાગાકારની રીતો, જે ભાગાકાર છે એ આપણે આગળના વિડીયોની અંદર જોવાના છીએ. અહીંયા આપણે ગુણાકારની જે રીતો છે એની અંદર જે ગુણાકારના જેટલા જેટલા દાખલા અને જેટલા જેટલા મહાવરા હતા એ આપણે ત્રણ ભાગની અંદર આપણે સમજ્યા છીએ. આગળના વિડીયોના ભાગો જે આવવાના છે એની અંદર ભાગાકારની રીતો આપણે સમજવાના છીએ, તો આગળના જે ભાગો વિડીયોના છે એ પણ તમે જોવાનું ભૂલતા નહીં. અને જો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો તમે સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી જે નવા વિડીયો અપલોડ થશે વિડીયો ચેનલની અંદર એ તરત જ તમારા સુધી પહોંચી જાય. તો આગળના વિડીયો છે એ તમે જોવાનું ભૂલતા નહીં. અને જો આ ભાગની પહેલાંના બીજા બે ભાગ છે એ પણ જો તમે ન જોયા હોય તો પહેલાં.